ગુજરાતમાં 2 દિવસ અને એમાં પણ અમદાવાદમાં કોંગ્રેસનું અધિવેશન અને કાર્યકર્તાઓમાં જબરજસ્ત ઉત્સાહ. 2027 માટેની તૈયારીઓ અત્યારથી સીડબ્લ્યુસીની બેઠક શરૂ થઈ ગઈ છે. પ્રગતિબેન તમને સ્ક્રીન પર દેખાતા હશે, એમની સાથે વાત કરવી છે. પ્રગતિબેન, બહુ જ ઉત્સાહ છે બધામાં, પણ ઉત્સાહ ક્યાં સુધી જીવવાનો છે?
અમે 2027માં સરકાર બનાવીને પણ આ ઉત્સાહને એઝ it is રાખશું ને 2029માં માનનીય રાહુલ ગાંધીજીને વડાપ્રધાન બનાવશું ત્યાં સુધીનો.
આ સીડબ્લ્યુસીની બેઠક ચાલે છે, સંગઠનમાં બહુ જ બધા ફેરફારની જરૂર છે. જો સત્તા બનાવવાની તમે વાત કરો છો, શું લાગે છે કે કયા પ્રકારના બદલાવ ગુજરાતમાં થવા જોઈએ? કારણ કે જો ગુજરાતમાં આટલા વર્ષોથી એક જ પેટર્નથી કોંગ્રેસ ચાલે છે, તેમાં કંઈક બદલાવ આવે તો સત્તા સુધી પહોંચી શકાય.
હું એવું માનું છું કે માનનીય રાહુલ ગાંધીજીનો હમણાં કન્ટિન્યુઅસ ગુજરાતનો દોરો રહી છે. તમે જુઓ તો જ્યારે કોંગ્રેસ ઓફિસ ઉપર પથ્થર મારવાવાળો બનાવ બન્યો હતો અને એમના કાર્યકર્તાઓ અને અમારા બધા ઉપર જ્યારે કેસ બન્યા હતા, ત્યારે માનનીય રાહુલ ગાંધીજી આવીને મારા બબ્બર શેર એવું કહી અને બધાને મજબૂતી એક આપી હતી. એવું કહ્યું હતું કે હું તમારી પાછળ બેઠો છું. એક વિશ્વાસ અપાવ્યો જેનાથી કાર્યકર્તાઓમાં જુસ્સો આવ્યો. એ પછી આપણે ગયા મહિનાની બેઠક 8, 7 અને 8 માર્ચની બેઠક, જેમાં માનનીય રાહુલ ગાંધીજીએ પ્રદેશના નેતાઓને તો દર વખતે મળતા હતા એવી રીતે મળ્યા જ, પણ એની સાથે સાથે જિલ્લા પ્રમુખો અને તાલુકા પ્રમુખોને પણ મળ્યા. અને તાલુકા પ્રમુખ, હું માનું છું ત્યાં સુધી પહેલા દેશના એવા કોઈ રાષ્ટ્રીય નેતા હશે કે જે તાલુકા પ્રમુખોની વચ્ચે આટલી સહજતાથી જઈ અને એ પગથિયા ઉપર જઈને બેસી ગયા છે. તો આટલું સહજતાથી હું તમારો છું એવું ફીલ કરાવતા નેતા જ્યારે તમને મળે ને ત્યારે ઓટોમેટિક બધા ચેન્જીસ આવતા હોય છે. ત્યારે ઓટોમેટિક કાર્યકર્તાઓ અને નેતાઓની અંદર એક બુસ્ટ પાવર આવી જતો હોય છે કે જે એમ થતું હોય કે આપણા નેતા આટલી સહજતાથી જો આપણી સાથે રહેતા હોય તો આપણા નેતાનું માન વધારવું, એના બોલેલા શબ્દો સંસદ સભામાં કે 2027 में હમ ભાજપા કો ગુજરાત में હરાએંગે, તો એના શબ્દોને પોતાના શબ્દો માનીને ચેલેન્જ કરી લેવીને એ અમારા તમામ કાર્યકર્તાઓ અને નેતાઓની પણ ફરજ આવે છે. અને અમારા નેતૃત્વએ અમને શીખવાડ્યું છે કે સહજતાથી લોકોની વચ્ચે જવું. તમે ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રા દ્વારા જોયું હશે કે માનનીય રાહુલ ગાંધીજીએ હજારો કિલોમીટરની પદયાત્રા કરી. આજ સુધીનો કોઈ એવા આપણા રાષ્ટ્રીય નેતાનો રેકોર્ડ નથી, એ રેકોર્ડને તોડ્યો છે. હું એમ કહીશ કે ત્યારે એ ગાંધી હતા કે જેમણે હમણાં જ દાંડી યાત્રાના દિવસો ગયા છે કે 12મી માર્ચથી 6ઠી એપ્રિલ કે પદયાત્રા કરી અને નમકનો સત્યાગ્રહ કર્યો હતો. એવી જ રીતે અત્યારે આ ગાંધી છે કે જેમણે જનતાના પ્રશ્નોને લઈને જનતાનો અવાજ બનવા માટે થઈ અને હજારો કિલોમીટરની પદયાત્રા કરી છે. તો હું એવી રીતે ચોક્કસથી કહીશ કે કોઈની કરેલી મહેનત જતી નથી, વિફળ નથી જતી. આજે માનનીય રાહુલ ગાંધીજી આવ્યા ને, એરપોર્ટથી આવતા હતા ને, તો જનતાના ટોળે ટોળા રાહુલજીને જોવા માટે, એની એક ઝલક જોવા માટે, અમારા નેતૃત્વની એક ઝલક જોવા માટે રસ્તા ઉપર લોકો હતા. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતના પનોતા પુત્ર હોય અને એ આવતા હોય તો છતાં પણ એમને રસ્તા ઉપર ભીડ ભેગી કરવી પડે છે. મામલતદારોને, ટીચરોને, બધાને કહેવું પડે છે કે તમે બસો લઈને આવો, તમને.
પણ એ ભીડ વોટમાં કન્વર્ટ નથી થતી ને પ્રગતિબેન?
પણ હું એ જ વસ્તુ કહું છું કે આપણે 2022ના ઇલેક્શનને તમે જુઓ, ભલે ભારતીય જનતા પાર્ટી કહેતી હોય કે 156 બેઠક મળી, હું તો એવું માનું છું કે એક વોટથી પણ જીતે એ જીત કહેવાય. એને 156 બેઠક મળી, પણ સામે કદાચ જો કોંગ્રેસના વોટનું વિભાજન ના થયું હોત, જે બીજી આમ આદમી પાર્ટી આવી હતી એમાં, તો ભારતીય જનતા પાર્ટીને 2017માં મળી હતી એટલી જ બેઠકો મળશે. બહુ બધી સીટો એવી છે ભારતીય.
27માં પણ આમ આદમી પાર્ટી તો હશે જ પ્રગતિબેન. ક્યાં સુધી ઈવીએમ, આમ આદમી પાર્ટી કે બીજા પર આપણે ઓલું થોપતા રહીશું?
પણ જે તે સમયે અમે લોકોએ એને એવું માન્યું હતું કે અમને આટલું બધું નુકસાન નહીં કરે. હવે અમને જ્યારે નુકસાન ગયું જ છે ત્યારે અમે ચોક્કસથી એના ઉપર ચિંતન કર્યું છે. અમને ખબર છે કે હવે સામે આમ આદમી નહીં, ગમે એટલા પક્ષ કોઈ પણ નવા બનીને આવે ઇલેક્શન વખતે, ત્યારે આપણી કોંગ્રેસની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ. અમારા નેતા રાહુલ ગાંધીજી અમને શીખવાડે છે કે તમે જનતાની વચ્ચે જાઓ, જનતાનો અવાજ બનો. અમે લોકો રસ્તા ઉપર છે, તમે લોકો પણ આવો. તમે જોજો, માનનીય રાહુલ ગાંધીજીએ જ્યારથી ભારત જોડો યાત્રા કરી છે પછી લગભગ કોઈ પણ એવો કિસ્સો નહીં હોય કે ઘરમાં આરામથી બેઠા હશે. કોઈ કાર્પેન્ટર હશે તો એમની પાસે જઈને બેઠા હશે, કોઈ ટ્રક ચલાવતા હશે તો એની સાથે ટ્રકમાં જઈને બેઠા હશે, કોઈ મકાનનું કામ કરી રહ્યા હશે, ચણવાનું કામ, તો એની સાથે જઈને કરી રહ્યા છે. એવી રીતે જો એ પોતાના પોતાના લોકોના પ્રશ્નોને પોતાના સમજી અને એ સમજવા જતા હોય તો અમારી પણ ફરજ આવે છે કે લોકોમાં તમે જોઈ પણ રહ્યા છો કે અત્યારે ગુજરાતમાં ઘણા બધા આંદોલનો થઈ રહ્યા છે, જનતાનો અવાજ બની રહ્યા છે. હમણાં વિમલભાઈ ચુડાસમાએ તમે જોયું હોય તો સોમનાથમાં એક આંદોલન કરી રહ્યા હતા તો એમની ઉપર કેસ બેસાડી દેવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી એમની સત્તાનો શામ દામ દંડ ભેદથી બધો જ ઉપયોગ કરી રહી છે, પણ અમે લોકોએ નક્કી કર્યું છે અમારે લડવું છે, જનતા માટે લડવું છે, સત્તા માટે નહીં. આજે પણ કદાચ રાહુલજીને એમ કહેશો ને કે આપણે, તમે સાંભળ્યું હશે આની પહેલાં હમણાં આવીને ગયા ગયા મહિને કે આપણે ઇલેક્શન કે લીએ હમેં વો સંગઠન બનાને કી ઝરૂરત નહીં હૈ, પહેલે હમેં હમારી પાર્ટી કે લીએ બનાને કી ઝરૂરત હૈ. તો ખાલી ઇલેક્શનને ધ્યાનમાં રાખીને અમે કોઈ પણ કામ કરશું એ નહીં કરીએ, પણ હા, જનતાના અવાજ બનવાનું તો અમે ચાલુ જ રાખીશું.
Thank you so much Pragatiben. અને જે પ્રમાણે પ્રગતિબેન કહે છે કે ઇલેક્શન તો પછીની વાત છે, પણ કોંગ્રેસમાં અંદર જેટલા સંગઠનમાં તકલીફો છે, પાયાની જે વાત છે, પાયામાં સંગઠન મજબૂત હોય તો માણસ લડી શકે અને એની શરૂઆત તો થતી દેખાય છે કોંગ્રેસમાં. અત્યારે સીડબ્લ્યુસીની બેઠકમાં બહુ જ બધા અલગ અલગ નિર્ણય લેવાવાના છે. નવા નેતાઓને તક આપવાથી લઈને ગુજરાત કોંગ્રેસમાં કેટલા બદલાવ લાવવાના એની વાત કરવાની છે. આ બેઠક પછી દિશા અને દશા કેવી રીતના કોંગ્રેસની બદલાય છે એ જોવાનું છે.